કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે દિવસ પહેલા એક એક્ટિવાની ચોરી થવા પામી હતી. એક્ટિવા ચાલકે તેની અંદર લાખો રૂપિયાની હીરા અને રોકડ રકમ પર મૂકી હતી. ત્યારે કાપોદ્રા પોલીસે બાતમીના આધારે આરોપીને ઝડપી પાડ્યા છે. ત્યારે જાણવા મળ્યું હતું કે એક સમયના પોતાના ભાગીદારે બદલો લેવા માટે આવું કર્યું હોવાનું સામે આવ્યું છે. કાપોદ્રા પીએસઆઈ ડી કે ચોસલાએ જણાવ્યું હતું કે પોલીસે સીસી કેમેરાની મદદથી આરોપીને ઝડપી પાડ્યા છે. આરોપીઓનું નામ ઘનશ્યામ ધીરુભાઈ નાકરાણી, રહેવાસી પુષ્પાનગર સોસાયટી, પુણાગામ અને રાહુલ ધીરુભાઈ ચોડવડિયા, રહેવાસી તિરુપતિ સોસાયટી, યોગી ચોક છે. આરોપી ઘનશ્યામ હીરા દલાલ અને રાહુલ ટેમ્પો ડ્રાઈવર છે. પોલીસે તમામ બેતાલીસ લાખ રૂપિયાના હીરા અને એની રોકડ રકમ રોકડ રકમ તથા એક્ટિવા કબજે કરી છે અને તમામ મુદ્દામાલ પણ કબજે કર્યો છે.
એમાં ફરિયાદી છે પરેશભાઈ દુધાત, પુણાગામ વિસ્તારમાં કૈલાસધામ સોસાયટીમાં રહે છે અને કાપોદ્રા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં કારગિલ ચોક નજીક એક દુકાન ધરાવી હીરાની લે વેચનો ધંધો કરે છે. એ પરમ દિવસે પરેશભાઈ દુધાત પોતાના ઘરેથી ત્રણસો કેરેટ જેટલા હીરા કે જે એમને લે વેચ માટે વેપાર અર્થે એકત્રિત કરેલા હતા, જેની કિંમત ત્રીસ લાખ રૂપિયા થાય છે અને એમના પાસે ધંધાના કામે એક લાખ સોળ હજાર જેવી રોકડ રકમ આવેલી હતી. એ તમામ વસ્તુ ભેગી કરી એક કાળા કલરની થેલીમાં મૂકી અને એ થેલી એમની પાસે જે સફેદ કલરની એક્ટિવા છે એ એક્ટિવાની ડેકીમાં મૂકી પોતાની દુકાન ઉપર જવા નીકળેલા. પોતાની દુકાન ઉપર પોણા પાંચ વાગ્યાના અરસામાં સાંજના પહોંચેલા. એ સમયે એ એમની દુકાનની સામે એમનો એક મિત્ર પણ દુકાન ધરાવે છે, ત્યાં એને પાન માવો ખવડાવવા ગયેલા અને થોડાક જ સમયમાં જ્યારે પાછા આવ્યા તો એમણે જ્યાં પાર્ક કરેલું હતું આ એક્ટિવા, એમને એક્ટિવા જણાયેલું નહીં. પછી એમણે આજુબાજુમાં સીસીટીવી કેમેરા જોયા તો એક માણસ એમનું એક્ટિવા શંકાસ્પદ રીતે લઈ જતો હોય એવું એમણે જણાવ્યું. એટલે એમનું એક્ટિવા અને એની અંદર આ જે મુદ્દામાલ મૂકેલો હતો ત્રીસ લાખ રૂપિયાના હીરા અને એક લાખ સોળ હજાર રૂપિયા રોકડા, એ ચોરીમાં ગયું હોય એવું એમને લાગતા એમણે તાત્કાલિક કાપોદ્રા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો. કાપોદ્રા પોલીસ સ્ટાફના માણસો તથા ઉપરી અધિકારીઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા. હ્યુમન ઇન્ટેલિજન્સ અને સર્વેલન્સ ટેકનિલેશન ટેકનિકલની તાત્કાલિક મદદ લઈ તપાસ કાર્યવાહી હાથ ધરેલી. આ બાબતમાં તાત્કાલિક ફરિયાદીની ફરિયાદ પણ નોંધવામાં આવેલી અને કાપોદ્રા પોલીસે ઉપરી અધિકારીઓના માર્ગદર્શન હેઠળ આ ગુનો ગણતરીના કલાકોમાં જ શોધી કાઢ્યો. આમાં સંડોવાયેલા બે આરોપીઓને ધરપકડ અટકમાં લેવામાં આવેલા અને એમની પાસેથી તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો.
ઘનશ્યામે કબૂલાત કરી હતી કે થોડા વર્ષો પહેલા ફરિયાદી પરેશ દુધાતે તેઓનો પાર્ટનર હતો. તેમાં પરેશના કારણે તેને ઘણું નુકસાન થવા પામ્યું હતું. પરેશે તેને પૂરો કરી નાખ્યો હતો. તે સિવાય પરેશ ઘણી વખત તેનું અપમાન કરતો હતો, જેથી તે નક્કી કરી લીધું હતું કે પરેશને પૂરો કરવો છે. પાંચ મહિના પહેલા પરેશ પાસેથી કામ છે કહીને થોડા સમય માટે એક્ટિવા લીધી હતી. તે સમયે ડુપ્લિકેટ ચાવી બનાવી હતી. ઘનશ્યામને ખબર હતી કે પરેશ બધું જોખમ એક્ટિવા મૂકે છે.
ઘનશ્યામ ચોરી કરવા માટે પાંચ મહિનાથી ફિલ્ડિંગ ભરતો હતો. સોમવારે તેને તક મળતા ચોરી કરી હતી. હાલ તો સીસીટીવીના આધારે કાપોદ્રા પોલીસે આરોપીને ઝડપી પાડી હીરાની રોકડ સહિતનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીને જેલ ભેગા કરી દીધા છે. પ્રકાશવાળા સાથે હર્ષદ શેઠ, G twenty news.